ST SC વાળાને એને ભલે મળે એટલા જ ટકા મળવાના છે, એક ટકો ઓછો નથી કરવાનો. પણ એમાં જે લોકો સુખી સંપન્ન થઈ ગયા હોય એને કયો કે હવે બીજા માટે જગ્યા કરે. આ વાત તો સાચી વાત હતી કે સુપ્રીમ કોર્ટે જે મત પ્રવર્તિત કર્યો છે કે ST SC માંથી ક્રિમી લેયરને બાદ કરીને બીજાને વારો આવવા દ્યો, એવું કરવાના મતમાં અમે નથી. કોઈ પણ મુદ્દો હોય, દરેક રાજકીય પક્ષોને પોતાના વોટ બેંક જે છે એને મજબૂત કરવા માટે તેને હાવ ખુલ્લી આંખે આપણને આંધળો પાટો રમાડે, ખુલ્લી આંખે. એટલે આ આખે આખું ધણ, જેમ ઓલા શાકમાં કોળું જાય ને એમ આખે આખું ધણ ગાડરિયા પ્રવાહમાં આખો દેશ પલટાઈ ગયો છે. કે તમે એટલે કે આપણે ખુદ ચર્ચા કરીએ છીએ કે અમુક વિપક્ષો એવું ઈચ્છે છે કે દેશમાં બાંગ્લાદેશ વાળી થાય. આનાથી મોટો વિદ્રોહ કયો હોઈ શકે? આનાથી મોટી એનાર્કી, અરાજકતા બીજી કઈ હોઈ શકે? દેશદ્રોહ પણ કયો હોઈ શકે? જે લોકો આવું બોલ્યા હોય એ શું કામ હજી છૂટા ફરે છે?
નમસ્કાર, VTVgujarati.com પર તમારું સ્વાગત છે. મારું નામ છે કરણ ચાડોદરા. આજે આખા દિવસ દરમિયાન સૌથી મહત્વના સમાચાર એ હતા કે ભારત બંધનું એલાન પણ કરવામાં આવ્યું અને ઘણા બધા જિલ્લાઓમાં એની અસર પણ દેખાઈ. જો કે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં તેની અસર લગભગ નહીવત પ્રમાણમાં હતી. અમદાવાદ, હું અત્યારે અમદાવાદમાં છું, લગભગ અમદાવાદમાં કંઈ જ બંધ નથી દેખાઈ રહ્યું. હવે આ જે મુદ્દો છે SC ST નો મુદ્દો, એ ક્યાંક ને ક્યાંક હવે આખા ભારતમાં તો આગળ વધી રહ્યો છે, પરંતુ એનું સ્વરૂપ પણ હવે રાજનીતિનું લઈ લીધું છે. હવે મહત્વનું છે કે આ ખાસ કરીને વિરોધ પક્ષ તો આમાં સામેલ છે, પરંતુ એનડીએના પણ કેટલાક દળો એવા છે કે જેઓ પણ આ બંધમાં સામેલ છે. આ બધી ચર્ચાઓને લઈને અત્યારે આપણી સાથે જગદીશ સર જોડાઈ ચુક્યા છે. જગદીશભાઈ, VTVgujarati.com પર તમારું સ્વાગત છે. સૌથી પહેલો ક્વેશ્ચન કે આ બંધનું એલાન તમે જ્યારે આની પહેલા જ્યારે સુપ્રીમ કોર્ટનો ચુકાદો આવ્યો ત્યારે તમે એને વખાણ્યા હતા, પરંતુ હવે આને તમે કેવી રીતના જુઓ છો?
જુઓ, સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો તો એ કાયદો નથી, કાયદો તો પાછું પસાર આણે કર્યો. સુપ્રીમ કોર્ટે એનો મત પ્રગટિત કર્યો હતો અને બહુ જ સારો મત પ્રદર્શિત કર્યો હતો કે ભાઈ જે લોકોને 27% અનામત મળે છે ST SC વાળાને, એને ભલે મળે એટલા જ ટકા મળવાના છે, એક ટકો ઓછો નથી કરવાનો. પણ એમાં જે લોકો સુખી સંપન્ન થઈ ગયા હોય એને કયો કે હવે બીજા માટે જગ્યા કરે. આ વાત તો સાચી વાત હતી. પણ તેમ છતાંય હવે જે લોકોને અનામતની ટેવ પડી ગઈ છે અથવા તો અનામત પોતાનો અબાધિત અધિકાર છે એમ માનીને જે લોકોને એના ઉપર રોટલા શેકવાથી વાત કરું છું, જે લોકો બિલકુલ પછાત છે, ગરીબ છે, એને હજાર વખત મળવું જોઈએ અને મળતું રહેશે. પણ એના ઉપર જેને રોટલા ચરી ખાવા છે, હવે એ લોકોની દલીલ જુદી છે. એમાં ચંદ્રશેખર આઝાદ જેને રાવણ તરીકે ઉર્ફે કે છે, એવા બાકી બધા જ લોકો રહે છે. હવે એ શું કે છે એ લોકો એમ કહે છે કે જે ક્રિમી લેયર શબ્દ સુપ્રીમ કોર્ટે વાપર્યો કે જે 27% અનામતમાંથી સુખી સંપન્ન થઈ ગયા હોય એને ગરીબો માટે, એના ને એના સમાજના ગરીબો માટે થઈને જગ્યા કરવી જોઈએ. હવે આ લોકોની દલીલ જુઓ કેવી છે. એ લોકો એમ કે છે કે અનામત અમને જ્યારે મળ્યું ત્યારે ગરીબને તવંગર એ બેઝ ઉપર નતું મળ્યું, અમને અનામત મળ્યું હતું સામાજિક સમરસતા માટે. અમે સામાજિક રીતે પછાત હતા, અછૂત હતા, અમારી સાથે કોઈ વાત વર્ણ વ્યવહાર કરતા નતા, અમે લોકો કોઈક જુદા જાનવર હોઈએ એવી રીતના અમારી વ્યવહાર થતો હતો. સમાજની મેઇન સ્ટ્રીમમાં અમને લોકો સામેલ નતા કરવા દેવામાં આવતા, મંદિરમાં દર્શન કરવા ન આવવા દે, ગામના હવેડે પાણી ભરવા ન દે, એના પડછાયામાં હાલવું તો એની પાછળ એને સાવરણી બાંધવી પડતી કે એના પડછાયા એટલે એના પગલાની છાપ પણ ન પડે વગેરે વગેરે. તો એમાં ઈ 1000% સાચા હતા કે ભાઈ ભૂતકાળ ભૂતકાળ હોતા હે. આપણે ખુદ અત્યારે એનું આકલન કરીએ, મનુવાદી સનુવાદી આવું કરીને આપણે આકલન કરીએ, આપણે નાના પડીએ. એ જે સમયના આપણે છીએ ને, હંમેશા કોઈ પણ વસ્તુની મહાત્મા ગાંધીની ટીકા છે ને ચર્ચિલ કરી શકે, આપણે ન કરી શકીએ. આપણો પગ ક્યાં, મહાત્મા ગાંધીનું જોડું ક્યાં, સમજી લ્યો. અમિતાભ બચ્ચનને હું એમ કહું કે હું એને અભિનેતા નથી માનતો કે તેંડુલકરને હું ક્રિકેટર ન માનતો, મારું શું આવે, મને ખબર બેટ ઊંધું પકડાય હમું પકડાય એ મને ખબર ન હોય ને હું તેંડુલકરની સમીક્ષા શું કરી શકું, મને કયો. એવી રીતે મનુવાદી કે ફનુવાદી જે ભૂતકાળમાં થયું તે સમજી ગયો.
બરાબર છે,
એ ભૂતકાળમાં આપણી નજરથી આપણે એને આંકલન કરીએ તો ટૂંકા પડીએ. એ જે સમય હોય તે મહાત્મા ગાંધીજીએ પાકિસ્તાનને 35 કરોડ રૂપિયા કે 33 જે કઈ આપવાના હતા એની જીદ પકડી હતી અને આપણે જાણીએ છીએ શું એનું પરિણામ આવ્યું તે. પણ ભાઈ મહાત્મા ગાંધીને આપણે અત્યારે તમે હાલની દ્રષ્ટિએ જુઓ તમને લાગે બહુ બહુ ખોટું કર્યું, પાછું કર્યું, પણ તમે ખુદ મહાત્મા ગાંધી હોત તો ખબર પડી હોત કે શું થાય તે. પ્રણવાનંદ સંસ્કૃત ભવન હરિદ્વારમાં છે, ગાયત્રી આશ્રમ, એનું એક બહેતરીન સૂત્ર છે કે બીજાને તમે બીજા સાથે એવા વ્યવહાર ન કરો જે તમને ન ગમતો હોય, બધું જ એમાં આવી જાય. એટલે આ કેસમાં તમને કહું કે હવે જે કેટલાક અનામતના નામે જેને રાજકીય રોટલા શેકવા છે એની વાત કરું છું, એવા લોકોનું હવે એવું કહેવાનું છે કે ભાઈ સુપ્રીમ કોર્ટે જે કીધું એ તો સાધન સંપન્ન લોકો હોય એને એમ કે અનામતમાંથી ક્રિમી લેયરના નામે બહાર કરો અને પણ એમ કે અમે નહીં થઈએ બહાર. શું કામ? ભલે અમે સુખી થઈ ગયા, ભલે અમે સચિવ કક્ષાએ પહોંચી ગયા, ભલે અમે મિનિસ્ટર બની ગયા, પણ એમ કે અમારી સાથેનો સામાજિક વ્યવહાર જે છે એમાં કઈ ફેર નથી પડ્યો. આ દલીલ કોઈને ગળે ઉતરે નહીં.
બરાબર છે.
એટલા માટે તમે ક્યારે જગજીવન રામ હતા, દલિત જ હતા, જગજીવનરામ હજારો એ તો બધે ઉદઘાટન, મંદિર સહિતના ઉદઘાટન જે તે સમયે કર્યા હશે ને. કા ક્યારે સાંભળ્યું જગજીવનરામે એમ કીધું કે ભાઈ મને હવે અહીંયા કોઈએ પાણી ન પાયું કે મને છેટો બેસાડ્યો કે કોઈની મજાલ છે? એવું ના હોય. હા, કેટલાય ગામડા ગામમાં હજી છે, અંતરિયાળ ગામમાં આવું છે. અનુસૂચિત જનજાતિના લોકો જે છે, સામાન્ય પરિવારના બિચારા હોય, ગરીબ માણસો, એની ઉપર આ જાતનો જુલમ હજી થાય છે. તો એના માટે તો સમાજ કહે છે કે ભાઈ હવે જે સુખી સંપન્ન થઈ ગયા એને કે ભાઈ તમે જરાક આઘા ખસો અને તમારા બીજા જે દલિત પછાત ભાઈઓ છે એને આગળ લાવવા દો. તો આટલી સીધી સિમ્પલ વાત હતી. એ સુપ્રીમ કોર્ટનો મત હતો, કાયદો નહીં. એટલે આજનું બંધ છે એ ગેરવ્યાજબી ગણાય. જી જી.
પણ આમાં તો મોટાભાગના ભાજપના જેટલા પણ સંગઠનો છે, એનડીએ છે, ચિરાગ પાસવાન જે છે, એ મોટાભાગના જેટલા પણ આ દળો છે એ પણ આ બંધના એલાનમાં છે. તો આના માટે શું કહેશો કે ભારતમાં ભાજપ માટે તો આ કઠણ સમય કહેવાય?
પણ મેં એ જ તો વાત કરી, કારણ કે એના રોટલા એના ઉપર નિર્ભર છે.
બરાબર છે.
ભાઈ પાસવાન જે છે, હવે જુઓ આમ તમે કેવી વાત હાલે છે દુનિયાને ઊંધા ચશ્મા પહેરવાની. સ્વયં નરેન્દ્ર મોદી સરકારે જાહેરાત કરી દીધી છે આજથી અઠવાડિયા 10 દિવસ પહેલા, જ્યારે કે અહીંથી ગુજરાતમાંથી જે લોકો મળવા ગયા હતા નરેન્દ્ર મોદી સાહેબને, જેટલા સંસદ સભ્યોથી માંડીને ધારાસભ્યો, એના નામે અમે એટલે કે અઠવાડિયા 10 દિવસ પહેલા તમામ છાપામાં લીડ સ્ટોરી બની હતી કે નરેન્દ્ર મોદીએ અમને એવી એશ્યોર એટલે કે સાંત્વના બક્ષી છે કે સુપ્રીમ કોર્ટે જે મત પ્રવર્તિત કર્યો છે કે એસટી એસી માંથી ક્રિમી લેયરને બાદ કરીને બીજાને વારો આવવા દ્યો, એવું કરવાના મતમાં અમે નથી. મોદી સરકાર એવું જરાય કરવા માંગતી નથી. અત્યારે જે છે એ યથાવત જ રહેશે. હવે આટલું 10 દિવસ પહેલા જયારે એક કોઈ ઝાટકીને જે માણસે કીધું હોય તો પછી ગુજરાત અરે દેશ બંધ રાખવાની ક્યાં સવાલ આવે મને કયો. તમે જો એ કાયદો એમ નરેન્દ્ર મોદીએ એવું કીધું હોય કે ભાઈ સંસદમાં વિચારાધીન છે, અમે એનો ખરડો બનાવ્યો છે, એ પાસ થશે, હજી એનું બિલ લાવશું, ચર્ચા કરશું, તો હજી એમ લાગે કે આના મગજમાં હજી કાંઈક એ રમે છે.
હમ
એને તો ચોખ્ખી ના તો પાડી દીધી કે ભાઈ અમારે આવું કાંઈ કરવાનું નથી થાતું. એ વાત જે છે એ સુપ્રીમ કોર્ટે એનો મત પ્રવર્તિત કર્યો છે, એ બરાબર છે, ઠીક છે, પણ અમારે કાંઈ કરવું નથી.
બરાબર. હમ
લ્યો, તો પછી ક્યાં બંધની વાત આવે છે? પણ તમે કીધું ચિરાગ પાસવાન, અરે ભારતીય આ જ વાંધો છે હિન્દુસ્તાનમાં. દુનિયાની કોઈ પણ બાબત હોય ને એનું માપદંડ શું છે? રાજકારણી. ભલા માણસ, આપણે આપણી જાતને શું કામ એને સોંપી દેવી જોઈએ? પાસવાનનો કાટલો પકડીને કોઈ એવું શું કામ ન કહી શકે કે ભાઈ તમે અરાજકતા ફેલાવોમાં? એક તો જયારે સરકારે ના પાડી દીધી તો હવે બંધ રાખીને આ બધા મરી ન જતા. તમે એક દિવસ આમ તમે જુઓ, સરકારી મુલાજમો જો કલાક મોડા આવે તો આપણે ને આપણે પ્રજા હું ઉહાપો કરે છે ને, સરકાર કર્મચારીઓ ટાણા નથી આવતા, હજારો લોકોના કામ રજૂલી પડે છે. એક ટ્રેન 10 મિનિટ મોડી આવે તો હો હા કરી છે કે કેટલા ઉતારવો મંજૂર. તમને ત્યારે ક્ષણે ક્ષણની કિંમત છે.
અને અહીંયા કારણ વગરનું આખે આખો દી ફીફા ખાંડ્યા, જ્યારે કે કાયદો જ આવવાનો નથી, જે જન્મો જ નથી એના મોતના સમાચાર તમને લઈને આવો છો. એ વાત વિચાર જે સુપ્રીમ કોર્ટની છે અને જેની પાસે કાયદો બનાવવાની સત્તા છે એને તો ના પાડી દીધી. તો હવે એ ક્યાં વાત હતી કે એસટી એસસી માંથી સુપ્રીમ ક્રિમિલિયર કઢાવી લેશો કે નહીં? પણ આપણા દેશમાં સાહેબ હંમેશા આવું બનતું હોય છે, કોઈ પણ મુદ્દો હોય દરેક રાજકીય પક્ષોને પોતાના વોટ બેંક જે છે એને મજબૂત કરવા માટે તેને હાવ ખુલ્લી આંખે આપણને આંધળો પાટો રમાડે. ખુલ્લી આંખે પાટો બાંધીને તો આંધળો પાટો રમાડે સમજી શકાય. આપણી આંખ ખુલ્લી છે અને આપણે બધા જુઓ રમીએ છીએ. અહીંયા ભલે ગુજરાતમાં તમે અમદાવાદમાં કીધું કે બંધ નથી રહ્યો, અમારે રાજકોટમાં કાળો કાગડા એમાં જોડાણો નથી, કોઈ કાંઈ બંધ નથી, શેનું બંધ રહીએ? પણ તમે જુઓ ક્યાંક ક્યાંક જ્યાં આદિવાસી પટ્ટો છે ગુજરાતનો, ત્યાંથી માંડીને જે દલિત વિસ્તાર છે કે બીજા કોઈ એવા રાજ્યો છે જે એન્ટી મોદી કે એન્ટી ભાજપ છે, ત્યાં એની અસર જોવા મળી હોય સ્વાભાવિક છે. પણ આ પાગલપન નથી કે જ્યારે કોઈ વસ્તુ છે જ નહીં, એક આઈના થા સો તૂટ ગયા, અબ ખુદ સે અગર શરમાઓ તો ક્યા, જબ દેખને વાલા કોઈ નહીં, જલ જાઓ તો ક્યા, બુઝ જાઓ તો ભાઈ છે જ નહીં કાંઈ, તો શેનું બંધ એમ? તો તોય ચાલ્યું ને આખો દેશમાં બંધનું એલાન આપી અને એલાન કોણે આપ્યું? તમે જુઓ છો ચંદ્રશેખર આઝાદે એલાન આપ્યું. ચંદ્રશેખર આઝાદ નામ સાંભળીને આપણે ઓલા જે શહીદ થઈ ગયા એનું નામ આપણને યાદ સ્મરણ થાય, એ નહીં, આ પોતાની જાતને રાવણ કે છે, પોતે જ કે છે કે હું રાવણ છું એમ. બોલો, હવે એવા લોકોએ આંદોલનનું આપ્યું આખા દેશમાં જ્યાં પણ હોય, આ કાયદેસર ભડકાવા જેવી જ વાત છે. એટલે આજનું જે આ બંધનું એલાન છે મારી દ્રષ્ટિએ બિલકુલ નિરર્થક હતું અને એનો કોઈ કરતા કોઈ વાજીબપણું નહોતું એમ, કારણ કે જયારે કાયદો જ નથી તો મતલબ નહીં. જી
અચ્છા, આજે જ્યારથી ને સવારથી ભારત બંધનું એલાન થયું અને જેટલા પણ જિલ્લાઓમાં આની અસર દેખાઈ ત્યારથી એક સમાચાર ચોક્કસથી ચાલી રહ્યા છે કે શું હવે ફરી જે રીતના બાંગ્લાદેશમાં સિચ્યુએશન થઈ હતી અનામતના પગલે અને જે રીતના ત્યાંની સરકાર ઉખાડીને એ લોકોએ ફેંકી દીધી હતી, એ જ ત્યાં ક્યાંક ને ક્યાંક આ રાજનીતિને લઈને અને રાજકારણીઓ એ જ ઈચ્છી રહ્યા છે, વિરોધ પક્ષ પણ એ ઈચ્છી રહ્યા છે કે બાંગ્લાદેશ જેવી સિચ્યુએશન અહીં થાય અને નરેન્દ્ર મોદી પ્રધાનમંત્રી તરીકે નીકળી જાય. શું કહે છે?
બોલો, હવે આવું છે અને છતાંય જે લોકો સાંભળીને શાંત બેસી રહે છે તો એનાથી મોટો અપરાધી કોઈ નથી.
બરાબર
જેને જે કરવું છે, તમારે આગ લગાડવી છે તો હકીકત છે, પણ તમે જે લોકોની માથે વીતવાની છે એને તો સમજવું જોઈએ ને. આવા લોકોના મોઢા શું કામ બંધ ન કરી દેવા જોઈએ? હું તો એમ કહું છું.
બરાબર.
અત્યારે મમતા બેનર્જીનું જે અહીંયા તમે વિચાર કરો, કલકત્તામાં જે ઘટના બની, હવે મમતા બેનર્જી કે ફાંસી આપવી જોઈએ, ભાજપે કે ફાંસી આપવી જોઈએ, વિપક્ષો કે ફાંસી આપવી જોઈએ, બીજા ડોક્ટર કે ફાંસી આપવી જોઈએ, એટલે બધા કે છે દેશે કોણ?
આ કોઈએ પ્રજાએ હાંચવી રાખ્યો છે? અપરાધી પકડાઈ ગયો, એને ગુનો કબૂલી લીધો, તો હવે શેની રાહ છે? મમતા બેનર્જી પોતે બધા રોડ ઉપર નીકળે, ફાંસી આપો, ફાંસી આપો. એટલે પણ તમારે તો દેવાની છે, કોને દેવાની છે ફાંસી? એટલે આ આખે આખું ધણ, જેમ ઓલા શાકમાં કોળું જાય ને, એમ આખે આખું ધણ ગાડરિયા પ્રવાહમાં આખો દેશ પલટાઈ ગયો છે. કે તમે એટલે કે આપણે ખુદ ચર્ચા કરીએ છીએ કે અમુક વિપક્ષો એવું કે ઈચ્છે છે કે દેશમાં બાંગ્લાદેશ વાળી થાય. આનાથી મોટો વિદ્રોહ કયો હોઈ શકે? આનાથી મોટી હેરાર્કી, અરાજકતા બીજી કઈ હોઈ શકે? દેશદ્રોહ પણ કયો હોઈ શકે? જે લોકો આવું બોલ્યા હોય એ શું કામ હજી છૂટા ફરે છે હરાયા ઢોરની જેમ? એને કેમ પકડીને ઠાહી દેવામાં ના આવે? એક અહીંયા તમે વિચાર કરો, રાજકોટમાં સ્ટેડિયમ છે, ક્રિકેટ સ્ટેડિયમ છે, એની બહાર પ્રદર્શન કરતી વખતે હાર્દિક પટેલે ઊંધો ધ્વજ ખાલી ભૂલથી આમ ધ્વજને ઊંધો ફરકાવ્યો તો રાષ્ટ્રદ્રોહ લગાડી દીધો.
યસ.
શું કામ? તમને હાર્દિક પટેલ ખૂંચતો હતો, હવે તો ખોળામાં બેસી ગયા એ જુદી વાત છે, પણ ત્યારે તમને હાર્દિક પટેલ ખૂંચતો હતો એટલે ખાલી ધ્વજ ઊંધો ફરકાવ્યો શું, અથવા તો ધ્વજને એને શું બીજી રીતે માન્યતા પ્રમાણે ન રાખ્યો, ત્યાં તમે રાષ્ટ્રદ્રોહ લગાડી દીધો. અને અહીંયા સલમાન ખુરશીદ થી માંડીને બધા જ નેતાઓ ભૂખા વરુની જેમ ભડકાવે છે અને કાયદેસર રૂની દુકાન જે છે એમાં પોટાશ નાખીને આગ લગાડવાનું કામ કરે, છતાં એ હરે ફરે છે.
યસ,
એ જ્યાં જાય તો એને એસ્કોટ ગાડી મળે, પોલીસ એને રક્ષણ કરે. હવે આવાને તો ટાપરી નાખવા જોઈએ ને, એનું રક્ષણ હોય. તમે આખા દેશને હળગાવી દેવા માંગો છો, તમને શેના છૂટા રખડવા દેવા જોઈએ? એટલે આ લોકતંત્રના નામે બિલકુલ ઠોકમઠોક તંત્ર હાલી રહ્યું છે. એટલે હવે આનો ઈલાજ એ છે, હવે લોકોએ સત્તા પોતાની હાથમાં લેવી જ પડશે, લોકોએ તંત્ર વાહકો બનવું પડશે, તંત્રની શરણાગતિ સ્વીકારવાનું છોડી દેવું પડશે, નહીતર આપણે પાસે બાંગ્લાદેશ વાળી 1000% થઈને રહેશે. જુઓ, સહન કરનારી પ્રજાથી વધારે કોઈ કરતા કોઈ દોષિત ક્યારેય હોઈ શકે નહીં. જી,
સાચી વાત. છેલ્લો એક પ્રશ્ન પૂછી લઈશ. એક તમે સિનિયર પત્રકાર છો, કેટલાય વર્ષનો અનુભવ પણ છે તમારી પાસે, પરંતુ જ્યારે જ્યારે પણ આરક્ષણ છે, મોટી મોટી ઘટનાઓ જોઈ લો, નિર્ભયા કેસથી લઈને અત્યારની કલકત્તાની રેપની જે ઘટના બની ત્યાં સુધી જોઈ લો, જેટલી પણ ઘટના બની છે ને એ બધે રાજકારણનું સ્વરૂપ લે છે, લે છે ને લે છે. આમાં સામાન્ય માણસ જે છે, સામાન્ય પ્રજા જે છે એ હંમેશા દબાય છે. એની પાછળનું કારણ શું છે?
એની પાછળનું કારણ છે મીડિયા. લ્યો, માણસો આપણું ને આપણું છે મીડિયા.
મીડિયા.
બિલ હું તમને એમ કહું, જ્યારે દેશના હિતમાં મને ખબર પડતી હોય કે ઓવૈસીનું ભાષણ દેશના હિતમાં નથી, મારે શું કામ એને પ્રગટ કરવું જોઈએ?
એને કાળો કાગડો ન સાંભળે તો આગળ એને ખબર પડે. આવા લોકોનો બાયકોટ કરો, આ દેશના હિત માટે કહું છું. આપણે શું કરીએ છીએ સાહેબ, જો આપણે આ તો આપણે વાત છે પણ મીડિયાની વાત કરું છું ઓવરઓલ, તમે કે હું એમ નહીં કે ભાઈ 100 વાતને એક વાત.
હા હા હમ
તમે આપણે બધા જાગૃત નાગરિક છીએ, આપણને ખબર છે કે એક માણસ દેશ વિરોધી છે, સમાજ વિરોધી છે, શાંતિ વિરોધી છે, એકતા વિરોધી છે, તો શું કામ એને પ્રોજેક્ટ કરવો જોઈએ?
હમ
એનું ક્યારેય લેવું ન જોઈએ. અને ક્યાંક પણ એ પોતાને યુટ્યુબ ચલાવતો તો એમાંય સરકારે પ્રોટેક્ટ કરી મૂકવું જોઈએ, એનો વાત અવાજ બહાર ન આવવો જોઈએ. એક તો આપણે એને માઇક આપી દઈએ ને પછી એમ કે ઓહો આનો અવાજ તો આખી દુનિયામાં પડઘા પડે, પણ તમે માઇક આપ્યું તો ને એને શું કામ?
સાચી વાત છે.
એટલે હવે આનો એક જ ઈલાજ છે સાહેબ, ભારત આખાને બચાવવાનો પણ એક જ ઈલાજ છે. જેટલા લોકો દેશના દુશ્મનો છે, ભાજપના હોય તો સમજ્યા, ભારતના દુશ્મનો છે, એને બિલકુલ એને પ્રોટેક્ટ કરવાનો નહીં અને એને પ્રોજેક્ટ એ કરવાના નહીં, તો જ આનો મેળ પડશે. કારણ એવું છે કે ઓવેસી હોય કે તોગડિયા હોય, જે લોકો ક્લાઇમેક્સ સર્જી શકે છે, જે બોલીને અરાજકતા સર્જી શકે છે, કટ્ટરવાદની ચરમસીમા સર્જી શકે એમ છે, હવે એને તમે બોલો એટલે એને પોતાને તો પ્રોટેક્શન છે જ, Z+ જેવું, એને તો કઈ વાંધો આવવાનો નથી. 2-5 10 હજારના માલિકો છે ઓવેસી વિશે કહેવાય છે, તો ટૂંકમાં એને તો માખી માથે બેસી શકે એમ નથી, એટલી સુવિધા છે. પણ સાંભળનારા તમે ને હું છીએ, તમે વિધર્મી છો યા તો હું વિધર્મી છું યા તમે સધર્મી, જે હોય તે આપણા બંને વચ્ચે તો વેરાંતરા થઈ જ જવાના.
બરાબર.
કારણ કે તમે યા તો ઓવેસીના મિત્ર હોવાના અને કાં હું તોગડિયાનો ફેન હોવાનો, મરી જવાનું છે આપણે, સમજી લ્યો.
હમ
ઈ બંને પાછા ભેગા ચા પીવે.
100%.
ઓવેસી સંસદમાં જાય છે અને સ્પીકર સાહેબ શું કે છે, આદરણીય સંસદ સભ્ય શ્રી, કા નથી કેતા કે ભાઈ એ દેશની વિરુદ્ધની વાત કરે છે ઓવેસીભાઈ, તમે સાંભળી લો, આજ પછી એક અક્ષર બોલતા નહીં, કા નથી કેતા?
હમ
આ બધી આપણે એવી પિંજણમાં પડી ગયા છે કે જેને હું ને તમે અપરાધીની ચરમસીમા માનીએ, એ તો ત્યાં સંસદમાં બેઠા છે. તો આ ચૂંટણી પંચે તમે જુઓ, તમે ને હું આપણે હિસાબ ચૂંટણીમાં ના આપીએ, ચૂંટણીમાં હિસાબ કેમ નથી આપ્યો, તમારી અમે ઉમેદવારી નાબૂદ કરશું ફલાણું. હવે આવા બળાત્કારી અને ગુંડાને અપરાધીને ખંડણીખોર સંસદમાં ગરી ગયા તો તમે હું આ ચૂંટણી પંચને હું ધોઈ પીવું? એટલે આપણે આ બધું જે ચલાવી લઈએ છીએ ને સાહેબ, હવે એક જ અરમાન, એક જ અપેક્ષા આખા દેશ પાસે છે, એક ધર્મના સાચા ક્રાંતિકારી સંતો જે છે, એક તો ઈ અને બીજું મીડિયા. આપણે બે બગડશું, આ બે ક્ષેત્ર ધારો કે બગડી જાય, આ દેશનું કોઈ ફ્યુચર નથી સાહેબ, લખી રાખો. બધાને પોત પોતાના રોટલા શેકવા છે. એટલે કોંગ્રેસ એમ કહે છે કે રામ તો કાલ્પનિક છે, તો નરેન્દ્ર મોદી એમ કે છે કે તમારું મંગળસૂત્ર ઉતારી લેશે, કે છે ને.
Yes. True.
હવે આવું કાંઈ જગતમાં છે નહીં, છતાંય જુઓ કેવા કેવા બધા સત્યાનાશ કરી રહ્યા છે.
અત્યારે જે હાલે છે યુપીએસસી માં ડાયરેક્ટ લેટરલી એન્ટ્રન્સ ની વાત હાલી હતી કે ભાઈ જે સારા લોકો છે એને કાંઈ પછી પરીક્ષાની ડાયરેક્ટ નિમણૂક આપી દેવાની. તો રાહુલ ગાંધીથી માંડી બધા ઉરલી ઉઠ્યા, આ તો અનાર્કી છે ને ફલાણું છે ને ખરાબ છે ને. પછી તો ડોક્ટર મનમોહન સિંહ શું હતા, ડોક્ટર આહુવાલિયા શું હતા, સેમ પિત્રોડા શું હતા, સલમાન ખુરશીદ માંડીને બીજા હતા એ શું હતા, એમને લઈ લીધા હતા. એની ક્વોલિફિકેશન હતું, સારું લાગ્યું તો લીધું ને દેશ માટે ફાયદો થયો, એમાં કઈ ખરાબ ન થયું. તો તમારું છે એ લીલા, બીજા કરે છિનાળા. હવે આ સમજે કોણ? મીડિયા. હવે જો આપણે પાછા શું કરીએ, બેયને બેલેન્સ કરવાનું, તું બોલ તું બોલ તું બોલ તું બોલ. ખરેખર તો આ બોલે એને ટપારવા જોઈએ કે આ બેવકૂફ છે, આ ખરાબ છે, આ દેશ માટે ઘાતક છે. બહુ વાત એક વાત, ભલે જેમ થવું એમ થાય, પણ આપણે એટલે કે મીડિયા પણ જ્યારે જ્યારે હંમેશા ભલે લોકોને મીડિયા ટ્રાયલ કે તમારે, હા એક છે પક્ષપાત નહીં, પક્ષ એક જ હોઈ શકે આપણો. બધા એમ કે છે તમારે નિષ્પક્ષ રહેવું જોઈએ. હું હંમેશા કહું છું નેવર, હું ક્યારેય નિષ્પક્ષ નહીં હોઉં. તો કે એવું ચાલે? મેં કહું હા, કારણ કે સત્યનો એક પક્ષ છે જે અમારે લેવો જોઈએ.
બરાબર,
પક્ષ તો લેવો પડે, સત્યનો પક્ષ તો લેવો પડશે ને મીડિયાએ.
100% સાચી વાત છે.
એટલે આ પ્રકારે ધર્મ સંસ્થા અને ચોથી જાગીર આપણે આ બે જો એક થઈને કાંઈક નિર્ણય કરીએ તો દેશમાંથી ગંદકી મોટા ભાગે સાફ થઈ જશે, નહીતર પ્રજા પીડાઈને મરી જશે બિચારી, એમાં આપણે આવી જશું. જી.
100% સાચી વાત કરી કે જ્યાં સુધી એક પત્રકાર મીડિયા અને બીજી બાજુ જોવા જઈએ તો લોકો જ્યાં સુધી સમજશે નહીં ત્યાં સુધી જે આવી રીતના વિરોધ છે, આવી રીતના ભારત બંધનું જે એવા એલાન કરનારા છે એ ખુલ્લા જ ઘૂમતા રહેશે. જગદીશભાઈ, VTVGujarati.com સાથે જોડાવા બધા આપનો ખૂબ ખૂબ આભાર. તમને આ વિડીયો પસંદ આવે, વિડીયોના મેક્સિમમ લોકો સુધી પહોંચાડી દેજો અને આવા જ વિડીયો જોવા માટે VTVGujarati.com ને સબસ્ક્રાઇબ કરી નાખજો.